રાધે રાધે. આજનો દિવસ 13 માર્ચ 2025ને ગુરુવાર, વિક્રમ સંવત 2081. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું. મારા તમામ યુટ્યુબ મિત્રોને હોળીની હાર્દિક શુભકામનાઓ. આ રંગોનો તહેવાર તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવે. તમારા જીવનમાં રંગોનો આનંદ, હોળીના રંગો તમારા જીવનમાં ખુશીઓ અને સકારાત્મકતા લાવે. આ તહેવાર તમને તમારા પ્રિયજનો સાથેના સંબંધોને મજબૂત બનાવવાની તક આપે. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું 13 માર્ચ 2025ને ગુરુવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ પણ આપેલી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષથી મીન રાશિના જાતકોનો કેવો રહેશે દિવસ? 13 માર્ચ 2025 ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. વધારે પડતો તણાવ લેવાનું ટાળો અને પૂરતી ઊંઘ લો. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી સફળ થશો. તમારા સાથી કર્મચારીઓ સાથે સારો વ્યવહાર રાખો. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. પરિવારના સભ્યો સાથે વાતચીત કરો અને તેમની જરૂરિયાતોનું ધ્યાન રાખો. આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળો અને બચત પર ધ્યાન આપો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. તમારા કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. તમારા કામની પ્રશંસા થશે અને તમને પ્રમોશન મળી શકે છે. આજે તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. મિત્રો સાથે બહાર ફરવા જવાનો પ્લાન બની શકે છે.
આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. શાંત રહો અને વિવાદોથી દૂર રહો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. કોઈને દુઃખ પહોંચે તેવું બોલવાનું ટાળો. કાર્યક્ષેત્રમાં થોડી મૂંઝવણ થઈ શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિથી સમસ્યાઓનો ઉકેલ લાવી શકશો. આજે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. એકબીજાને સમજો અને પ્રેમથી વાત કરો. આજે તમને અચાનક ધન લાભ થવાની શક્યતા છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે તમારે તમારા આત્મવિશ્વાસને જાળવી રાખવો પડશે. નકારાત્મક વિચારોથી દૂર રહો. કાર્યક્ષેત્રમાં તમને નવી તકો મળી શકશે, તેનો લાભ લો અને મહેનત કરો. આજે તમે તમારા પરિવાર સાથે ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. ખાણીપીણી પર ધ્યાન રાખવું જરૂરી છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમને માનસિક શાંતિ મળશે. યોગ અને ધ્યાન કરો. કાર્યક્ષેત્રમાં તમને સહકર્મીઓનો સહયોગ મળશે. ટીમવર્કથી કામ કરો. આજે તમે તમારા બાળકો સાથે સારો સમય પસાર કરશો. તેમની સાથે રમો અને તેમને ખુશ રાખો. આજે તમને નાણાકીય લાભ થવાની સંભાવના છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે તમારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે, તેને સારી રીતે નિભાવો. આજે તમે તમારા મિત્રો સાથે પાર્ટી પણ કરી શકો છો. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારે તમારા સંબંધોને મજબૂત બનાવવા પર ધ્યાન આપવું પડશે. પ્રિયજનો સાથે સમય પસાર કરો. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. તમારા કામની પ્રશંસા થશે. આજે તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિકતા સમય પસાર કરશો. આજે તમને ધન લાભ થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. શાંત રહો અને વિવાદોથી દૂર રહો. કાર્યક્ષેત્રમાં તમને થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી સફળ થશો. આજે તમે તમારા પરિવાર સાથે ફરવા જઈ શકો છો. આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજે તમને આધ્યાત્મિક શાંતિ મળશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લઈ શકશો. કાર્યક્ષેત્રમાં તમને નવી તકો મળશે, તેનો લાભ ઉઠાવશો. આજે તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરશો. આજે તમને નાણાકીય લાભ થવાની સંભાવના છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. પૂરતી ઊંઘ લો અને તણાવથી દૂર રહો. કાર્યક્ષેત્રમાં તમને સહકર્મીઓનો સહયોગ મળશે. ટીમવર્કથી કામ કરો. આજે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. આજે તમારે તમારી રચનાત્મકતાનો ઉપયોગ કરવો પડશે. નવા વિચારો અમલમાં મૂકો. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. તમારા કામની પ્રશંસા થશે. આજે તમે તમારા મિત્રો સાથે પાર્ટી કરી શકો છો. આજે તમને ધનલાભ થવાની સંભાવના છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજે તમારે તમારા સંબંધોને મજબૂત બનાવવા પર ધ્યાન આપવું પડશે. પ્રિયજનો સાથે સમય પસાર કરો. કાર્યક્ષેત્રમાં તમને નવી તકો મળી શકે છે, તેનો લાભ લો. આજે તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક સમય પસાર કરશો. આજે તમને નાણાકીય લાભ થવાની સંભાવના છે. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવેલી છે.
ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી.